નમસ્કાર મિત્રો મિત્રો શું છે બે હજાર પચીસની બાબા વેગાની નવી આગાહીઓ? બે હજાર પચીસને લઈને બાબા વેગાએ અવનવી ભયંકર આગાહીઓ કરી હતી. શું તમે બાબા વેગાનું સાચું નામ જાણો છો, જેમની ભવિષ્યવાણીથી તેમની આ દૈવી શક્તિ કેવી રીતે મળી? મિત્રો, તો બન્યા રહો મારા ઓડિયો સાથે તમામ માહિતી જાણવા માટે થઈને કે બાબા વેગાની કેટલી કેટલી આગમવાણીઓ અને ભવિષ્યવાણીઓ કરવામાં આવેલી છે બે હજાર પચીસ માટે. તો ચાલો જાણીએ મિત્રો, શું છે વર્ષ બે હજાર પચીસની ભયંકર આગાહીઓ. બાબા વાગાની આગાહીઓ બાબા વેગા દ્વારા કરવામાં આવેલ તમામ ભવિષ્યવાણીઓમાંથી પંચ્યાસી ટકા સાચી સાબિત થઈ છે. તેમની ઘણી ભવિષ્યવાણીઓ એવી હતી કે આજે પણ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. મિત્રો, તમે બાબા વેગા વિશે ઘણું સાંભળ્યું હશે, જે વ્યક્તિની આગાહીઓ અત્યાર સુધી સાચી સાબિત થઈ છે. તેણે બે હજાર પચીસ માટે ડરામણી ભવિષ્યવાણીઓ પણ કરી છે, પરંતુ આજે આપણે તેમના વિશે જ વાત કરીશું કે આખરે બાબા વેગા કોણ છે, તેની આ ભવિષ્યવાણી કરવાની શક્તિ ક્યાંથી મળી, બાબા વેગાનું પૂરું નામ શું છે. તો ચાલો જાણીએ મિત્રો તેમના વિશે. બલ્ગેરિયાની આ રહસ્યમય મહિલાનું સાચું નામ વાગેલિયા પાંડેવા ગુસ્તેરોવા હતું. મિત્રો, ઓગણીસો ને છન્નુંમાં ચોર્યાસી વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. તેણી તેની આગાહીઓ માટે પ્રખ્યાત બની હતી અને તેણે દાવો કર્યો હતો કે બાર વર્ષની ઉંમરે ભયંકર તોફાન દરમિયાન તેમની આંખોની રોશની ગુમાવ્યા બાદ તેને આ દૈવી શક્તિ મળી હતી અને આગાહીઓ સાચી માનવામાં આવે છે. તેમના મૃત્યુ પછી પણ તેમની ઘણી આગાહીઓ સાચી સાબિત થઈ છે, જે સારા સમાચાર નથી, કારણ કે તેમણે બે હજાર પચીસ માટે ઘાતક યુદ્ધો અને કયામતે દિવસની ચેતવણી પર કરેલી છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં થઈ રહેલી ઘટનાઓ વૈશ્વિક પ્રલય તરફ દોરી જશે. તેણે એક યુદ્ધનો ઉલ્લેખ કર્યો જે મેનલેન્ડ યુરોપમાં ફાટી નીકળવાનો હતો. તેમનું માનવાનું હતું કે વર્ષ બે હજાર પચીસમાં બંને દેશો વચ્ચે નવું યુદ્ધ ફાટી નીકળશે, પરંતુ તેના પરિણામો આખી દુનિયાને જ ભોગવવા પડશે અને જોવા મળશે. અને તે માત્ર વૈશ્વિક પ્રલય જ નથી જેના વિશે બાબા વેગાએ ચેતવણી આપી હતી. તેણે કહ્યું હતું કે આવતા વર્ષ આપણી મુલાકાત એલિયન્સ દ્વારા થઈ શકે છે અને ટેલિપેથી પણ સાચી બનશે. મિત્રો, ઓગણીસો ને એંસીમાં બાબા વેગાએ રશિયન ફ્રુક શહેરમાં એક ભયંકર ઘટનાની આગાહી કરતા કહ્યું હતું કે તે પાણીમાં ડૂબી જશે અને સમગ્ર વિશ્વ તેના પર રડશે. આ પછી ઓગસ્ટ બે હજારમાં શહેરની નજીક એક પરમાણુ સબમરીન ડૂબી ગઈ, જેમાં એકસો ને અઠ્યાસી ક્રૂ મેમ્બર મર્યા ગયા. મિત્રો, આવી અનેક આગાહીઓ જે બાબા વેગાએ કરેલી હતી, આપણે જોવા જઈએ તો સાચી થઈ રહી છે. મિત્રો, જેમ કે આપણા ગુજરાતના દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં કીધેલું હતું કે પહેલાં પહેલાં પવન ભરૂકશે, નદીએ નહીં હોય નીર અને ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. મિત્રો, આવી અનેક આગાહીઓ જે કરવામાં આવેલી છે એ સાચી સાબિત થઈ રહી છે. મિત્રો, બાબા વેગાની આગાહી વર્ષ બે હજાર પચીસમાં કયા મહિનામાં એલિયન્સ આવવાના સંકેત છે? બાબા વેગાની ખતરનાક ભવિષ્યવાણી. મિત્રો, વિશ્વના પ્રસિદ્ધ ભવિષ્યવેતા બાબા વેગાએ વર્ષ બે હજાર પચીસમાં ફરીથી પૃથ્વી પર એલિયન્સ પરત આવવાની આગાહી કરી છે, જે આ દિવસોમાં સમાચારોમાં જે ભૂતકાળમાં તેના દ્વારા કરવામાં આવેલી તમામ આગાહીઓ સત્યની નજીક જઈ રહી છે. નવું વર્ષ આવી ગયું છે અને નવા વર્ષમાં બે હજાર પચીસમાં ખૂબ જ ડરામણી રહેવાનું છે અને બાબા વેગાએ સંકેત આપ્યા છે કે તે નવા વર્ષના કયા મહિનામાં એલિયન્સ પૃથ્વી પર પાછા ફરશે. તો થોડોક ટાઈમ પહેલાં જ ન્યૂઝમાં અને સોશિયલ મીડિયામાં વાતો ફરતી હતી કે રાજસ્થાનમાં એલિયન્સ દેખાવાનો દાવો કરવામાં આવ્યો હતો. મિત્રો, બાબા વેગાની બે હજાર પચીસની આગાહી મુજબ પૃથ્વીથી હજારો કિલોમીટર દૂર રહેતા એલિયન્સ નવા વર્ષના ઓક્ટોબર મહિનામાં પૃથ્વી પર પાછા આવી શકે છે. એવું માનવામાં આવે છે કે ઘણા વર્ષોમાં એકવાર એલિયન્સ પૃથ્વી પર પાછા ફરે છે અને તેનો પ્રભાવ દર્શાવે છે. તેમની જાણકારી મુજબ વૈજ્ઞાનિકો પહેલાંથી જ કહી ચૂક્યા છે કે મનુષ્ય સિવાય સમગ્ર બ્રહ્માંડમાં અન્ય ઘણા પ્રકારના જીવો રહે છે અને તેઓ આપણી પૃથ્વી પર દ્વારા વિકસિત તમામ આધુનિક પ્રવૃત્તિઓનો સૌથી આગળ છે. મિત્રો, બાબા વેગાએ પોતાની ભવિષ્યવાણીમાં એમ પણ કહ્યું કે એલિયન્સ સમગ્ર મહાદ્વીપમાં તબાહી મચાવશે, જેના કારણે બે હજાર પચીસના આ વર્ષમાં હજારો લોકોના મોત થઈ શકે છે. તેથી જ બાબા વેગાએ દાવો કર્યો હતો કે આવતા વર્ષમાં વિનાશની શરૂઆત થઈ શકે છે. આ સિવાય તેમણે સમગ્ર યુરોપમાં ભયંકર યુદ્ધ અને રાજકીય સ્થિતિ વિશે પણ વાત કરી હતી. બાબા વેગાને બલ્ગેરિયન પ્રોફેટ તરીકે પ્રોફેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમનો જન્મ ઓગણીસો અગિયારમાં રશિયાના ઓટોમન સામ્રાજ્યમાં થયો હતો અને બાર વર્ષની ઉંમરે તોફાનને કારણે તેણે પોતાની રોશની ગુમાવી હતી. બાબા વેગાએ બલ્ગેરિયા પ્રોફેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આવી અનેક ભવિષ્યવાણીઓ જે બાબા વેગાએ બે હજાર પચીસ માટે કરી હતી. મિત્રો, એવી જ રીતે ભવિષ્યવેતામાં આપણે કહીએ તો દેવાયત પંડિત, મામયદેવ મહારાજ, અચ્યુતાનંદ દાસજી, જે અનેક ભવિષ્યકર્તાઓએ પોતાના મુજબ અલગ અલગ કળિયુગની ભવિષ્યવાણી કરી છે, જે વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો એમાંથી પંચ્યાસીથી નેવું ટકા જેટલી વાતો સાચી સાબિત થઈ રહી છે. મિત્રો, કળિયુગમાં એવી એવી ઘટનાઓ ઘટશે જેના ઉપર આપણે વિચાર પણ નહીં કર્યો. ત્યારે કળિયુગ સાવ નાનું છે અને બાળકના ખોળામાં રમતું એટલે છે, પણ છતાં કેવી કેવી ઘટનાઓ ઘટિત થઈ રહી છે આપણે નજરે જોઈ રહ્યા છીએ. મિત્રો.